સુરતમાં દારૂબંધીના ધજાગરા ભાજપના જ નેતાઓએ ઉડાવ્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે. લઠ્ઠાકાંડને લઈ સરકાર બેકફૂટ પર છે, ત્યાં જ ભાજપના નેતાઓનો દારૂ પીતો વિડીયો સામે આવતા ચકચાર મચી જવા પામી છે.
રાજ્યમાં લઠ્ઠાકાંડ મુદ્દે રાજકારણ ગરમાયું છે ત્યારે સુરતના વોર્ડ નંબર 16 પૂણા પશ્ચિમના ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ જયસુખ ઠુમર અને વોર્ડ નંબર 16ના જ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના મહામંત્રી શાંતિલાલ સુતરિયા દારૂની મહેફિલ માણતા કેમેરામાં કેદ થઈ ગયા હતા. કોઈ ઓફિસ જેવી જગ્યાએ બંને જે મહેફિલમાં બેઠા હતા એમાંથી જ કોઈએ બંનેની દારૂ પીતો વિડીયો બનાવી લીધો હતો. બંને દારૂના ગ્લાસ પકડી ચર્ચા કરતા વિડીયોમાં સ્પષ્ટ નજરે દેખાઈ રહ્યા છે. મહેફિલમાં અન્ય એક કે બે વ્યક્તિ પણ હોવાનું વિડીયો પરથી જણાયું હતું. વિડીયો મામલે ઠુમરને પૂછવામાં આવતા કહ્યું કે વિડીયો મને મળ્યો નથી, તમે મોકલો તો જોઈને કહું. બાદમાં વિડીયો જોઈ કહ્યું, હા હું દેખાવતો છું વિડીયોમાં. કઈ જગ્યાએ મહેફિલ ચાલતી હતી અને અન્ય કેટલા લોકો મહેફિલમાં હતા એ બાબત પૂછતા કશો ફોડ પાડ્યો ન હતો. વિડીયોમાં અભી જિંદા હું તો જી લેને દે, ભરી બરસાત મેં જી લેને દે સોંગ પણ વાગી રહ્યું હતું. આમ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખો દારૂની મહેફિલ માણતા પકડાતા ભાજપમાં સન્નાટો છવાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.